છોકરાનો જીવ જ વયો ગયો હોય એને કરતા મારો જીવ વયો ગયો ને તો મને વાંધો નતો. કાં જાવું કાં નહીં, કોકને ઘેર કોક આવે તો કોક દવાખાને ફટાફટ જાય એવી રીતનો સમય આવી ગયો. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે સવાર સવારમાં તો આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે સવારમાં આજ વેલાહાર જાગ્યા હતા, કેમ કે પ્રતિકભાઈને મજા નથી ને તે આજ વેલાહાર જાગ્યા હતા એવું બધું છે. કેમ કે તાવ આવી ગયો છે ભાઈને ને આજ સવારમાં બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું અને સંદીપને હજી શીરામણ કરવાનું બાકી છે. કા સંદીપ?
હા, જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે નાહી ધોઈને આવી ગયા છીએ ધાબા ઉપર ને જમવાનું બાકી છે, તો હવે જમી લઈ ને જાય પછી કામે.
જાય પછી કારખાને એવું છે એમને. તમે કાયમના કામે તો જાઓ, કેટલા હીરા બનાવો એ તો મને કીધું નહીં તમે કોઈ દી.
હા, એ મને એને ખબર હું કેટલા બનાવું,
એ હાલે એવું થોડું હોય, આમ દોઢસો દોઢસો બની જાય કે
કોઈને કોઈને કહેવાય નહીં,
કહેવાય નહીં લે એવું છે.
મંદી હાલે કીધા જેવું નથી.
મંદી છે ફેમિલી, આ મંદીને લીધે અમારે હીરા ઘરમાં જવું પડે, નકર આપણા કારખાના તો કા સંદીપ?
હા
તો એવું બધું છે ફેમિલી ને કાંઈ વાંધો નહીં, તો ધંધામાં મંદી ને તેજી ને આવ્યા કરે કા એવું બધું છે. અટાણે મંદી છે તો એક દિન સમય તેજી આવશે એવું બધું છે ને. હવે જો અટાણે મસ્ત મસ્તનું વાતાવરણ છે અમારા ધાબા ઉપર સવાર સવારનું, એટલે મજા આવે છે. ને આજ કેટલા દિવસ પછી સવારમાં આવ્યા છે અમે ધાબા ઉપર, એવું બધું છે.
હા
કેમ કે પ્રતિકભાઈ હુતા ને તો થોડોક અવાજ આવે કે નહીં તો જાગી જાય કા સંદીપ? એટલે ધાબા ઉપર આવે છે ને હવે છે ને સંદીપને જવું છે કામે, એટલે ફટાફટ એને શિરામણ કરવાનું આપી દે ને ટિફિનને ભરી દઈએ. તો ફેમિલી અટાણે જો અમારા ભાઈને તાવ આવે ને તે હુવરાવીએ છીએ. કા ભાઈ દવા પીધી હે ને? દવા કડવી કડવી પાઈ દીધી ને હવે હુવરાઈ દી એટલે ઘડી ખુઈ જાય. કા સાન બટર ખાઈ લીધું, મજા નથી એવું બધું છે. તને દવા હતી તો પાઈ દીધી ને ઘડીક છે ને ભાઈને હુવરાઈ દે એટલે ઘડીક ખુઈ જાય ને તો સારું પડે.
હું કારખાને પહોંચ્યો તો દયાનો ફોન આવ્યો. એ તો શીરા નહોતા બનાવ્યા, ગલરોટો ચાલતો હતો. દયાનો ફોન આવ્યો
આમ દબાય
ત્યાં પછી તાત્કાલિક હું આવ્યો જો કેમ કે બધા ફૂલ પકડી ગઈ. પછી હું તાત્કાલિક આવ્યો, મારા ભાઈ તાત્કાલિક, ડૉક્ટર તાત્કાલિક બોલાવી લીધા ને પછી તાત્કાલિક દવાખાને લઈ આવ્યા છે. ત્યારે હજી રિપોર્ટ કરાવવા મોકલ્યું છે.
હજી ડોક્ટર કે એ રીતનું થાય.
ડૉક્ટર કે એ પ્રમાણે દાખલ થવું પડશે તો દાખલ થવું. તો ડૉક્ટર જેમ કે એમ આપણે હાલવાનું છે. તો અત્યારે તો રિપોર્ટની વાત કરી કા
વીડિયો કે ગુરુવારે નહીં આવ્યો એટલે હું સોરી માફી માંગુ છું, કેમ કે અમારે સમય જ એવો હાવ આવી ગયો. જો એ વીડિયો તમે ઉતાર્યો હોત ને, મેં ઉતાર્યો હોત ને તો તમને રોવાઈ જત કેમ, પણ તમે વીડિયો ઉતારવાને આમ જરાય શક્તિ જ નથી જરાય.
પણ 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 તું જ રોતી રોતી મને ફોન કર્યો હતો અને વીડિયો ક્યાં ઉતરે?
હમ તો મેં રોતે રોતે ફોન કર્યો એટલે પછી સંદીપ આવ્યા અને પછી તાત્કાલિક પાછા ઘેર દવાખાને ડોક્ટર આવી ગયા.
તાત્કાલિક આવ્યો હું, તાત્કાલિક દવાખાને લે.
ડોક્ટર આવી ગયા પછી સાથેમાં આમ ભીં દેવા માંડ્યા ને મોઢે મોઢે ફૂંક મારવા માંડ્યા ને તો અહીંયા પ્રતિકભાઈનો પાછો જીવ આમ આમ ડોલા ને આમ રેડ્યા તાવ તો જીવ જ નતો, સવાજ બવાજ બધું રોકાઈ ગયું. દવાખાનામાં સંદીપ વૈયા ગયા છે એવું બધું છે. હવે જો પ્રતિકભાઈ બહુ જ રડે સાના ને રહેતા.
જો જો જો, નહીં નહીં બેટા, રોવાય સમજો જો સમજો વાહ
જો અટાણ લોહીના રિપોર્ટ હતા ને કેરા. શાંત થઈ જા, શાંત થઈ જા,
બસ રોવાય ન બેટા, રોવાય નહીં, રોવાય નહીં, સમજી જા.
શાંત થઈ જા.
આમ આમ તો આમ તો હાલ હાલ ધાણા બોલે છે, હાલે હાલે હાલે,
મજા હા બગડી ગઈ. આવી મજા નકર કોઈ દી નથી બગડી એને.
બસ બસ બસ
અટાણે મજા વગરનું છે, અટાણે દવાખાને છે, રહેતાય નથી, હાવ રડે જ છે. આપણા બાળકને કંઈક થાય ને એ ન મજા આવે. એના કરતા મારો જીવ વયો ગયો ને તોય મને વાંધો નતો.
એ તો બહાર
અને આજ તો અમે બહુ આવો સમય અમને કોઈ દી નહીં આવ્યો, પણ હમણાં હવે શું થતું હોય કેના ખબર, અમારો
હુઈ જા લે, હુઈ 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 જા, હુઈ જા,
હાલ બેટા,
સમય એવો જ આવે
હુઈ જા લે, હુઈ જા, હુઈ
હાલ
એટલે આજ તો જરાય મજા જ નહીં. જો શાંત થઈ જા. આખું ઘર અમારે દવાખાને છે. જો શું લે, શું લે, શું લે. હું અને સંદીપ ને ગાડી લઈને આવ્યા હતા ને બા અટાણે જો રિક્ષામાં આવ્યા છે. એવું છે. અમે કેટલા ચાર કલાક કાઢી ને ચાર કલાક એટલે અમને તો કેમેય નીકળી એમ બરોબર, કેમ કે છોકરાનો જીવ જ વયો ગયો હોય તો એ માં કેવી કઠણ હોય કે કોઈ વિચારી શકે.
રિપોર્ટ આવી ગયો બા? હાલો ભાઈ, હાલો ભાઈ, બસ બસ બસ
એવું છે ફેમિલી અટાણે. તો અટાણે અનિસર ને એવું બધું આપ્યા છે અને રિપોર્ટ પણ આવી ગયા છે.
બસ, ચાલો, રોવાય નહીં બેટા.
તો ફેમિલી અટાણે જો રજા આપી દીધી છે અને રિપોર્ટમાં કાંઈક નોર્મલ કીધું છે, કેમ કે તાત્કાલિક સારવાર થઈ ગઈ છે કે નહીં એટલે. અને અટાણે છે ને અનિસર એક દીધું છે ને એ પેલા ઘેર એક અનિસર દીધું ને હજી અનિસર આપ્યા છે, ઘેર જઈને પાછા દેવરાવાના અને દવા ને એવું બધું આપ્યું છે. અટાણે સારું છે ખબર. અટાણે અમે ઘેર જઈએ છીએ પાછા. ને હું એમ કહું કે ભલે ગમે એ બે દી પેલા બાને થયું હતું, અટાણે પ્રતિકને થયું, પણ અમારા માતાજીની દયા છે કે અમને તરત તાત્કાલિક પાછું સારું હતું ને થઈ જાય. સાચી વાત ને બા? તો આ તો અમે છે ને વારે ખેલે દેખાડતા, પણ આ ખેલે છે ને અમને એ દેખાડવાનું કઈ આમ મન જ નતું, કેમ કે પોઝિશન જ એવી આવી ગઈ, કાં જાવું કાં નહીં, કોકને ઘેર કોક આવે તો કોક દવાખાને ફટાફટ જાય એવી રીતનો સમય આવી ગયો. હાવથી હાવ આજ ડિફિકલ્ટ દિવસ છે. આવો દિવસ અમને ભગવાન કોઈ દી ન દેખાડતા, એ રીતનો આવો સમય અમારે કોઈ દી જોવોય નથી, એવો સમય હતો આજ. હવે અમે અટાણે છે ને બસ સ્ટેન્ડ થોડાક હાલતા હાલતા જઈ તો સંદીપ ટિફિન લઈને વહી આવે ને પછી અમે પાછા આગળ જઈ ઘરે. અમે અટાણે જો અમે ઘેર પગી ગયા છે અને પતિકભાઈને પૂરાઈ દીધા છે, એવું બધું છે. અને સંદીપ જો અટાણે બપોરા પાણી કરવા બેઠા છે કા.
કારખાને ટિફિન લઈને એ ભગવાન.
હા,
તો હવે જમી લઈ આવું. હવે તો સારું છે કે રોજ દવા લઈને લઈએ.
અટાણે સારું છે જો અટાણે બધા બેઠા છે. ને અટાણે ફેમિલી અમારી પણ ટેકી હતી કે જ્યાં સુધી શરીફળ ને જો શરીફળ વેતરી નાખ્યું ને હવે શરીફળ વેતર્યું ને તો પાણી પી લે, કેમ કે શરીફળ એમ હતું કે પતિકભાઈને સારું થઈ જાય ને પછી જ પાણી પીવું.
કાંઈ ખાધું નહીં એને પાછો તો એને કઈ ખાધું નહીં આજ સવારમાં, નકર તો એ ભૂખો ન રે.
તો જો પાણીને એવું કંઈ પીધું નથી તો પાણી પી લઈએ. ને અટાણે જો ચા બનાવી છે તો આવો બધા તમે ચા પીવા ખબર.
પ્રતિકભાઈ સૂતા છે ને હજી હજી દીધેલું છે ને એટલે ઉતા છે, હવે સારું છે કા પાછો બે દી પછી જવાનું કીધું બતાવવા, બે દી પછી પાછા બતાવી આવશે એવું છે.
મજા ન રહે ને તો આજ જવાનું ને નકર બે દી પછી જવાનું.
હવે આજ દવા આપી એટલે આજ તો મજા રહે જ કે ન મજા તો બે દી પછી પાછા બતાવી દો એમ કીધું છે.
હમ
તો હવે અત્યારે સારું છે, સૂતો છે, જાગે એટલે કંઈક થોડુંક ખવડાવી લઈ. અને આજ તો બહુ અઘરું કરાવી દીધું, તાત્કાલિક આવવું પડ્યું, કેટલી ગાડી હકારવી પડે ગાય.
તમે તો નતા અહીંયા, અમે હતા તો અમને કેવું થતું. પેલા તો કેવું થયું સંદીપ ખબર છે? જો પેલા અહીંથી ઘરમાં લઈ ગયા, હું અટાણું ઘડીક બહાર અમે રમાડતા, પછી દવા પાઈ દવા પાઈને એની મમ્મી ઘરમાં લઈ ગયા. એની મમ્મી ઘરમાં લઈ ગયા ને એટલે તાત્કાલિક એની મમ્મીને રાહત નીકળી, ઓય બાપા એ કે મારો દીકરો મારો પતિકરો એમ કરવા માંડે.
હમ
હું કહું હું છું, હું ઘરમાં એડિટિંગ કરતી વિડીયોને, વિડીયો આપણે અગિયાર સાડા અગિયાર વાગે કાયમના મૂકીએ છીએ, તો હું વિડીયો એડિટિંગ કરતી સવારનું ને પછી ડાયરેક્ટ હું કહું શું થયું એમ પૂજા હાથ કરવા માંડી કે મામી પતિકને કાંઈક થઈ ગયું કે તમે જોડે જોડે આવો. હું તરત ગઈ, જો આમ ના જોયું તો પતિકને આંખ ઉપર હતા, ડોળા ઉપર થવા સડી ગયા ને આમ એમ થવા માંડ્યું, એમ થવા માંડ્યું.
એટલે તાવ મગજમાં ઝોટા આવવા માંડ્યા
હા, જોટ આવવા માંડ્યા, જોટ આવવા માંડ્યા. પછી મને મેં ફટાફટ આમ આંખ બંધ કરાવી, આંખ બંધ કરાવી ને આંખ બંધ કરાવી ભેગી આમ વાહ નાથી તો શ્વાસ લેવાનું બંધ. હું કહું હું કરું હું ને મેં સંદીપને તાત્કાલિક ફોન કર્યો. સંદીપને કહું તમે ડોક્ટરને, તમારે ભલે મોડું થાય પણ ડોક્ટરને ફટાફટ મોકલો. ડોક્ટર આવ્યા ને પછી હુવરાવી દીધા ખાટલે, ખાટલે હુવરાવી ને ડાયરેક્ટ સાથી આમ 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 દબાણ દેવા માંડ્યા ને મોઢે ફૂંક, મોઢામાંથી મોઢો ફૂંક મારીને શ્વાસ દેવા માંડ્યા. પછી કેટલી વાર એને આમ હેલો ને કેટલી વાર પછી એને શ્વાસ આવ્યો ને પછી રેડા ત્યાં સુધી શ્વાસ બંધ, બધું બંધ.
એમ,
અમને એમ થયું કે અમે મારા પતિને ખોઈ બેઠશું, એટલું રડન ના આવે. હાવ અમે કાંઈ સારું જ નહોતું લાગતું, હું કરીએ હું ને કાંઈ ખબર જ ન પડતી. આમ એવો સમય આવ્યો હતો. ડૉક્ટર સાહેબે કીધું ખાલી વીસ મિનિટની ખોટ રહી ગઈ હોત ને, વીસ મિનિટ રહી ગયા હોત ને તો એ કે અમે હાથ નો ઝીલત એમ કહી દીધું.
એટલે શું છે ઝોટા આવવા માંડ્યા, તાવ મગજમાં ચડી ગયો કે નહીં, ઝોટા આવવા થઈ ગયા.
હમ બીજી વાત તો ઠીક, પણ અટાણે માતાજીને દાદાની દયાથી સારું છે.
તો ફેમિલી ગમે આપણે યુટ્યુબ ફેમિલીને ગમે આ વિડીયો જોતા હોય એને જરીક એના બાળકોને જરીક કંઈક અસર હોય ને કંઈક તાવની કે શરદી ગમે એટલે તાત્કાલિક સારવાર લઈ લેવી, બહુ લાંબુ થવા દેવું નહીં.
અટાણામાં પ્રતિકભાઈને જો સારું છે ને એટલે હિંચકા ખાય છે મારા ભાઈ. કા ભાઈ હવે સારું છે માં? હવે સારું છે? કાંક તો બોલો, આજ સવાર દીનું કાંઈ બોલ્યા ને. જો મારા બા હુવરાવે છે ને હિંચકા નાખે છે ને એવું બધું છે, ને કઈ મજા નહીં આવતી. આજ એક ઊંઘ તો કરી લીધી પણ પાછી હજી કઈ મજા નહીં આવતી હતી. મારા બાઈને રમાડે છે એવું બધું છે ને, તોય આજ સારું છે, કાંઈ ઉપાધિ કરતા નહીં. અને આ છે ને ટીકડી ને દવા ને એવું બધું આપ્યું તો ઘડીક પેલા પાયું, કેમ કે આઠ કલાકે ને આઠ કલાકે દવા પાવાની કીધી. અને પાછું કાલ બતાવવાનું તો કાંઈ કીધું નથી. જો આજ મજા બગડશે તો કાલ બતાવવા જશે, નકર પરમ દિવસ તો ચોક્કસ બતાવવા જવાનું કીધું છે. નટણ જો દવા એટલી આપી છે, આમાં જો અનીસરો ને એવું બધું છે ને આમાં દવાની બોટલો ને એવું બધું છે. આ છે પ્રતિકભાઈની ફાઇલ, આમાં રિપોર્ટ ને બધું કરાવ્યા ને એ બધું છે આમાં, એવું છે. હવે છોકરા તો દવા પીએ જ નહીં, પણ તોય અનિસરને એવો દીધો ને એટલે અનિસરથી અસર વધારે કરે, કેમ કે દવા અમારા પ્રતિકભાઈને પાય ને એટલે ડાયરેક્ટ ઉલટી કરે ને એટલે કાઢી જ નાખે, પણ અનિસરથી છે ને એને ફાયદો છે એવું બધું છે. અટાણે તો સારું છે જો મારા બા હોરા પ્રતિકભાઈને. તો ફેમિલી અટાણે તો જો બધા બેઠા છે, મારા બા ને બધા બેઠા છે. આજ તો અમારે આ થોડોક માયુસીનો દિવસ છે એવું બધું છે, તોય હવે ધીમે ધીમે આવો નાનો હોનો અમારો blog ઉતરો છે. તો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અને આ બધું થયું તો મારા પૂજાબેન હતા ને હારે હતા કા પૂજાબેન, કેવું થયું તમને ઘડીક કા કેવું હાવ આમ થતું હોય એમ?
હા હા ડોક્ટર સાહેબ કહે કે ખોળા ખોળામાં તેડીને ખાટલે હું રહ્યો તો હાવ કોથળો હતો.
તો પણ એમાં કાંઈ હતું જ નહીં, કેમ કે હાવ આમ સવાસ જ નતો લેતા લેવાતો ને એટલે આમ સવાસ જ બંધ થઈ ગયો, એટલે કાંઈ મજા જ નથી. પણ અટાણે જો સારું છે એટલે અમને મજા આવે છે. તો બસ હવે અહીંયા સુધી અમારો વિડીયો જોઈએ ને તો તમારો બધાનો આભાર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.